Bharuch શહેરના એક વિસ્તારમાં 17 વર્ષીય કિશોરી સાથે બે કિશોરોએ દુષ્કર્મ આચરતો વિડીયો બનાવ્યો હતો. આ મામલે જ્યારે તેના કિશોરીના પરિવારજનોને જાણ થતા તેમણે બંને કિશોરો સામે આ અંગે ફરિયાદ આપી હતી. પોલીસે બંને કિશોરીની અટક કરી છે.
ભરૂચમાં 15-16 વર્ષના બે મિત્રનું 17 વર્ષીય સગીરા પર દુષ્કર્મ. બે કિશોરે વારાફરતી દુષ્કર્મ આચરી વિડીયો પણ બનાવ્યો હતો. ભરૂચમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં 15 અને 16 વર્ષના બે સગીર મિત્રએ એક 17 વર્ષની સગીરા પર દુષ્કર્મ આચર્યું છે. એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં બનેલી આ ઘટનામાં સગીરા ઘરે એકલી હતી ત્યારે બંને સગીરોએ તેના ઘરમાં પ્રવેશ કર્યો હતો. પ્રથમ 16 વર્ષના સગીરે પીડિતા પર દુષ્કર્મ આચર્યું, જ્યારે બીજા સગીરે તેનો વિડીયો બનાવ્યો. ત્યારબાદ 15 વર્ષના સગીરે પણ પીડિતા સાથે દુષ્કર્મ આચરી તેનો વિડીયો બનાવ્યો હતો. આ ઘટનાનો વિડીયો સગીરાના પિતાના ધ્યાનમાં આવતા તેમણે તરત જ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ મામલે ગંભીર કાર્યવાહી કરતા પીડિતાનું મેડિકલ ચેકઅપ કરાવ્યું અને બંને આરોપીઓ વિરુદ્ધ પોક્સો એક્ટ, એટ્રોસિટી એક્ટ અને સાયબર ક્રાઇમની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. બંને સગીરોની ધરપકડ કરી તેમને જુવેનાઇલ હોમમાં મોકલી દેવામાં આવ્યા છે, જેની ભરૂચના એસસી એસટી સેલના ડીવાયએસપી ડોક્ટર અનિલ સિસારાના નેતૃત્વમાં આ કેસની તપાસ ચાલી રહી છે.